તો સુરતના ઓલપાડના ઉમરા ગામ પાસે અકસ્માતનો મામલો સામે આવ્યો છે. સિટી બસમાંથી ઉતરવા જતા યુવક બસના ટાયરમાં આવી ગયો હતો. અઢી મહિનાની સારવાર બાદ યુવકનું મોત થયું. મૃતક કિશન ખોખર હોવાનું જાણવા મળ્યું. મૃતક યુવક સુરત સિટીમાં નોકરી કરતો હતો. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઓલપાડ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ahmedabadમાં વધુ એક ખ્યાતિકાંડનો આરોપ લાગ્યો છે. બાપુનગરમાં ટ્રસ્ટ સંચાલિત કાકડિયા હોસ્પિટલ વિવાદમાં આવી. યુવકને હાર્ટ એટેક આવ્યો હોવાનું કહીને ઓપરેશન કરી નાખતા મોત. ઓપરેશન બાદ અરવિંદ પરમારનું મોત થઈ જતા પરિવારજનોનો હોબાળો. મૃતદેહને પીએમ માટે ખસેડી શહેર કોટડા પોલીસે હાથ ધરી છે તપાસ. જરૂર હોવાથી જ ઓપરેશન કર્યું હોવાનું હોસ્પિટલ તરફથી નિવેદન. ઓપરેશન બાદ દર્દીએ ચા નાસ્તો પણ કર્યો હતો. હોસ્પિટલના મેનેજરનું કહેવું છે, ફરીવાર અટેક આવતા યુવકનું મોત થઈ ગયું. પીએમ report આવ્યા બાદ કોઈ કસૂરવાર જણાશે તો હોસ્પિટલ તરફથી પગલાં લેવાશે.
વધારે હતી તો ડૉક્ટરે કહ્યું કે ભાઈ, એન્જિયોગ્રાફી કરવાની થશે, તો એવું લોકો એગ્રી થઈ ગયા અને પેશન્ટને એન્જિયોગ્રાફી કરી. એમાં એક નળી સો ટકા બ્લોકેજ હતી, તો આમાં એમણે સ્ટેન્ટ મૂક્યું ડૉક્ટરે અને પછીથી એમને સારું હતું, એ બોલતા પણ હતા અને આઈસીયુમાં લાવ્યા. પછી એમણે ચા નાસ્તો બી કર્યો અને પછી કલાક પછી ઇવેન્ટ્સ ફરી પાછો રીએટેક થયો અને એમાં આ ઘટના ઘટી ગઈ. એમાં કોઈ ડૉક્ટરની કે નિગ્લિજન્સી નથી.
તો સોમનાથ મંદિરમાં ઓગણત્રીસમો સંકલ્પ સિદ્ધિ દિવસ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો. સંકલ્પ સિદ્ધિ દિવસ નિમિત્તે સોમનાથ મહાદેવની વિશેષ પૂજા કરાઈ. સાથે જ સોમનાથ મંદિરના પરિસર સ્થિત સરદાર પટેલની પ્રતિમાને ટ્રસ્ટ પરિવાર અને તીર્થ પુરોહિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો સંકલ્પ લીધો હતો. આ સંકલ્પ કાળક્રમે વટવૃક્ષ બન્યો હતો અને લગભગ ચુમ્માળીસ વર્ષે પ્રવર્તમાન સોમનાથ મંદિર સંપન્ન થયેલ. એક ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્માએ સંપૂર્ણ નિર્માણ પામેલા સોમનાથ મંદિર દર્શનાર્થે દેશને સમર્પિત કર્યું હતું, જેને લઈને ત્યારથી જ એક ડિસેમ્બરે સંકલ્પ સિદ્ધિ દિવસ ઉજવવામાં આવે છે.
मंदिर का संकल्प सिद्धि दिन आज एक दिसंबर को उनतीस साल पूरा हुआ है, जो एक दिसंबर उन्नीस सौ पंचानवे को पूर्ण हुआ और तत्कालीन माननीय राष्ट्रपति श्री शंकर दयाल शर्मा के द्वारा देश को समर्पण किया गया। आज इसके उपलक्ष्य में माननीय सरदार पटेल साहब को पुष्पांजलि अर्पण की गई। सोमनाथ मंदिर में महापूजा का आयोजन किया गया।
તો મહેસાણાના સરદારપુર ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાળકને જન્મ આપીને મહિલાએ ત્યજી દીધું. ત્યજી દીધેલા બાળકને શ્વાન ઉપાડી ગયું. ગેરેજની દુકાન નજીક શ્વાનના મોઢામાંથી બાળક મળ્યું. તાજું જન્મેલું બાળક શ્વાન સાથે મૃત હાલતમાં મળ્યું. બાળકને જન્મ આપનાર સ્ત્રી સામે કાર્યવાહી હાથ ધરાઈ. લાડોલ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
ગિરનારના ત્રણ મંદિરોની ગાદીનો વિવાદ ચરમ સપાટીએ પહોંચી ગયો છે. સાધુ સંતો અંદરો અંદર ઝઘડતા અંતે મંદિરોના વહીવટ માટે મામલતદારની નિમણૂક કરી દેવામાં આવી છે, જેને લઈને હવે સાધુ સંતોમાં રોષ ફેલાયો છે. અંબાજી મંદિરનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં દત્ત શિખરનો વિવાદ વકર્યો છે. તંત્ર નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. છ હજાર કરોડના બીઝેડ ગ્રુપના કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ, એક એક રોકાણકાર કરશે ફરિયાદ. છ હજાર કરોડના બીઝેડ ગ્રુપના કૌભાંડને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ તેજ કરી છે. રવિવારે ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પ્રાંતિજ અને માલપુર ખાતે પહોંચી હતી. અહીં ઠગબાજોનો ભોગ બનનાર નિર્દોષ લોકોની પોલીસે પૂછપરછ કરી. પ્રાંતિજ પોલીસ સ્ટેશનને ફરિયાદની રજૂઆત સાંભળી પ્રાંતિજ પોલીસ મથકે સુરેશભાઈનું નિવેદન લેવાયું. પલ્લાચાર ગામના સુરેશભાઈએ બીઝેડ ગ્રુપમાં પાંચ લાખનું રોકાણ કર્યું, જેના લાખો રૂપિયા ફસાતા તેનું નિવેદન લેવાયું. સુરેશ ફરિયાદ કરવા ઈચ્છતા હોવાનું લઈ સીઆઈડી ક્રાઇમ દ્વારા નિવેદન લેવામાં આવી રહ્યું છે. અહીં અન્ય એક રોકાણકારની પણ પૂછપરછ કરી છે. બીજી તરફ બીઝેડ કૌભાંડમાં રોકાણકારોએ પહેલી ફરિયાદ નોંધાવી તૈયારી દર્શાવી છે. એગ્રીમેન્ટની કોપી સાથે રોકાણકાર પોલીસ મથકે પહોંચ્યા, જે બીઝેડ ગ્રુપ અને એજન્ટ નિકેશ પટેલને સામે ફરિયાદ કરશે. એજન્ટ નિકેશ પટેલથી બીઝેડમાં પાંચ લાખ રોક્યા હતા. બીઝેડની પ્રાંતિજ ઓફિસથી પૈસા રોકાયા હતા. ઠગબાજોએ બીઝેડમાં રોકાણ કરવા વિવિધ લાલચો આપી હતી. વીસ લાખનું રોકાણ તો માલદીવની ટ્રીપની ઓફર આપતા, દસ લાખનું રોકાણ તો આઈફોન આપતા, તમારા હાથ નીચે અન્યોને રોકાણ કરવા કહેવાતું. પૈસા રોક્યા બાદ જુદા જુદા એગ્રીમેન્ટ થતા. કરોડોનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્ર ઝાલાના બીઝેડ ગ્રુપમાં અનેક શિક્ષકો એજન્ટ બનતા હોવાના ઘટસ્ફોટ. માલપુરના શિક્ષકોનો ફોટો વાયરલ. ઉત્તર ગુજરાતમાં ભૂપેન્દ્ર ઝાલાએ છ કરોડનું ફુલેકું ફેરવી અનેક લોકોને બાટલીમાં ઉતાર્યા. આ મહાઠગાઈ માટે ભૂપેન્દ્ર ઝાલાએ આખી ઠગ ટોળકી ઊભી કરી હતી, જેમાં ઘણા શિક્ષકો પણ લોકોને ચૂનો લગાવતા. મહાઠગ કંપની બીઝેડ ગ્રુપમાં શિક્ષકો એજન્ટ બનતા હોવાની ચર્ચાઓ વચ્ચે એક શિક્ષકના ફોટા વાયરલ થયા છે.
અરવલ્લીના માલપુરના કોઠિયા ગામનો અને ઝાલોદની બોનીબેન કન્યા શાળામાં ફરજ બજાવતો શિક્ષક કલ્પેશ ખાંટ બીઝેડ ગ્રુપનો એજન્ટ હતો. બીઝેડમાં રોકાણ કરાવવા તે લોકોને સમજાવતા, લોભામણી લાલચ આપી લોકોને લાખો રૂપિયાનું કરી નાખતા. આ બદલ તેને મોટી રકમ અને મોંઘી ગાડી મળતી. એ વાતનો પુરાવો મળેલો છે ગિફ્ટ સાથેના ફોટામાં. ફોટામાં આરોપી મયુર દરજી પણ જોવા મળી રહ્યો છે. કોઠિયા ગામના રહેવાસી શિક્ષક કલ્પેશ ખાંટના ઘરમાં કોઈ ન હતું. ઘરનો દરવાજો ખુલ્લો હતો. ઘરમાં વીજળીના સાધનો ચાલુ હતા, જોકે ઘરમાં કોઈ નહોતું. ઠગબાજ શિક્ષક ફરાર થઈ ગયો. જોકે ઘર બહાર કાર અને ડીજેની ગાડી મળી આવી હતી. શિક્ષક બી ઝેડ માટે કામ કરવા શાળાએ ન જતો હોવાથી પ્રાથમિક વિગત સામે આવી છે. આ મામલે આચાર્યનો ઓડિયો આવ્યો છે જોવામાં. શાળાના આચાર્યની એક ઓડિયો ક્લિપ જોવા મળી. શિક્ષક કપાત પગાર પર ગેરહાજર હોવાની વાત આચાર્યએ જણાવી. કલ્પેશ ખાંટ જિલ્લા ફેરબદલી કરાવી ઝાલોદ આવ્યો છે. પાટણમાં બાળ તસ્કરી મામલે મોટો ઘટસ્ફોટ. તસ્કરી બાદ બાળક દાટી દીધું. ખોદકામ બાદ મીઠું મળતા પોલીસ ગોથે ચડી. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવવાની એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ વધુ એક ઘટસ્ફોટ થયો છે. નકલી ડોક્ટર સહિત ત્રણેય આરોપીઓએ પોલીસ સમક્ષ અન્ય એક બાળકને દાદરથી કામલપુર જવાના બ્રિજ નીચે બનાસ નદીમાં દાટી દીધું હોવાની કબૂલાત કરી, જે બાદ હાલ એસઓજીની ટીમ તેમજ એફએસએલની ટીમ આરોપીઓને સાથે લઈ ઘટના સ્થળે પહોંચી અને બાળકને બનાસ નદીમાં શોધવા ખાડા ખોદ્યા. આ બાળકને આરોપી શિલ્પાના ગામ કાપપુર નજીક આવેલા દાદરના બનાસ નદી બ્રિજ નીચે દાટી દેવામાં આવ્યું હતું. પાવડા કોદરીથી કલાકો સુધી સાવધાનીપૂર્વક ખોદકામ કર્યું. બાળકની લાશને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ ખોદકામ બાદ ખાડામાંથી મીઠું મળી આવ્યું છે, પણ બાળકની લાશ નથી મળી, એટલે પોલીસની ટીમ ગોથે ચડી છે. બાળક ક્યાં દાટ્યું તે મામલે અસમંજસ છે. જે બાદ આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરની સ્થળ પર જ સાચા લોકેશન અંગે પૂછપરછ કરાઈ. ત્યારે સવાલ એ છે કે આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે ખોટું લોકેશન કેમ આપ્યું? એવું પણ ચર્ચામાં છે કે બાળકને અહીંથી કાઢીને અન્ય જગ્યાએ દાટી દેવામાં આવ્યું હોઈ શકે. તો સાથે સ્થળ પર કોઈ મેડિકલ બાયોવેસ્ટનો ઢગલો પણ મળ્યો. સરકારી વિડીયોગ્રાફર, એફએસએલની ટીમ, પેનલ ડોક્ટર, મામલતદાર સહિતની ટીમ જ્યાં બાળક દાટવામાં આવ્યું છે ત્યાં પહોંચીને તપાસ કરી. તો પાટણના બાળ તસ્કરી કૌભાંડનો રેલો બનાસકાંઠા બાદ હવે કચ્છ સુધી પહોંચ્યો છે. આરોપી સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર અને રૂપસંગ ઠાકોરની પૂછપરછમાં વધુ નવા બે નામ ખુલ્યા છે. કચ્છના આડેસરાના બોગસ ડોક્ટર નરેશ દેસાઈ તથા ધીરેન ઠાકોર પણ આ રેકેટમાં સંડોવાયેલા હોવાનો ખુલાસો.